બનાસકાંઠા જિલ્લાના વડામથક પાલનપુરને હરિયાળું બનાવવા માટે ગ્રીન પાલનપુર પ્રોજેક્ટ અંતર્ગત શહેર અને નજીકના ગામડાઓને જોડતા મુખ્ય માર્ગ ઉપર 2500 વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે અને આ વૃક્ષો મોટા થાય ત્યાં સુધી તેની દેખરેખ અને જાળવણી કરવા પાછળ 40 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત આજે મહારાણા પ્રતાપ ચોક ખાતેથી કરવામાં આવ્યું હતું. ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે એક જ ઉપાય સમા વૃક્ષારોપણ અને વૃક્ષોની જાળવણી ઉપર સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ભાર મૂકવામાં આવી રહ્યો છે, ત્યારે ફૂલો અને અત્તરના નગર તરીકે જાણીતા પાલનપુર શહેરને લીલાછમ વૃક્ષોથી હરિયાળું બનાવવા માટે ગ્રીન પાલનપુર પ્રોજેક્ટ અંતર્ગત શહેરના જાહેર માર્ગો, વિવિધ વિસ્તારોમાં તેમજ જ્યાં આજુબાજુના ગામોને જોડતા મુખ્ય માર્ગો ઉપર 7 ફૂટની ઊંચાઈવાળા વિવિધ 2500 વૃક્ષો વાવવામાં આવશે, જે વૃક્ષોની 3 વર્ષ માટે જાળવણી કરવાનો કોન્ટ્રાક્ટ રાજકોટની એક સંસ્થાને આપવામાં આવ્યો છે. જોકે આ પ્રોજેક્ટ પાછળ પાલિકા દ્વારા 40 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, જે આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા.